ઉધના પોલીસ પાસેથી મળતી વિગત અનુસાર, ઉધના પોલીસ મથકમાં એક કારની ચોરીની ફરિયાદ નોંધાઈ હતી, જે ફરિયાદમાં ફરિયાદી જ આરોપી નીકળ્યા હતા. ફરિયાદમાં જણાવ્યું હતું કે ઉધના ગુરુકૃપા સ્કૂલ સામે આવેલ ગાયત્રી સોસાયટી વિભાગ 2 પાસેથી એક કારની ચોરી થઈ છે, જેથી પોલીસે સીસીટીવી મુજબ તપાસ કરી હતી, જેમાં પોલીસે ફરિયાદીના પતિની પૂછપરછ કરતા સામે આવ્યો હતો કે કારની ટોપ અપ લોનના હપ્તા ન ભરી શકતા કાર ચોરીનું નાટક કર્યો હતો. આરોપી ગોવર્ધનસિંહ લક્ષ્મણસિંહ રાજપૂતે પોતાના મિત્ર ઇકબાલ ખાન પઠાણ સાથે મળીને ડુપ્લિકેટ ચાવી બનાવી હતી અને તેના મિત્ર ઇકબાલ ખાનને તે ચાવી આપીને પોતે વતન ભાગી ગયો હતો. બાદમાં તે મિત્રએ ડુપ્લિકેટ ચાવી વડે કાર લઈને ગાયત્રી સોસાયટી પાસે જાહેર રોડ પર પાર્ક કરી દીધી હતી અને કાર ચોરીની ખોટી ફરિયાદ પત્નીને આપવા કહ્યું હતું. સમગ્ર મામલે પોલીસે હાલ ફરિયાદીના પતિ ગોવર્ધનસિંહની ધરપકડ કરીને કાર રિકવર કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.